નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે મેટલ કંપનીના શેર વિશે વાત કરવાના છે, જેમાં કંપનીને 525 કરોડ રૂપિયાનો એક મોટો ઓર્ડર મળ્યો છે. તો આ કઈ કંપની છે અને આ ઓર્ડર વિશે તમામ માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ વેલ્સપન કોર્પોરેશનના શેર બુધવારે 3.4% વધીને 653 રૂપિયા 70 પૈસાની ઇન્ટ્રાડે હાઈ પર પહોંચી ગયા. શેરોમાં તેજી પાછળ એક મોટું કારણ છે. વાસ્તવમાં કંપનીએ 7 ઓગસ્ટના રોજ કહ્યું કે તેની સહયોગી કંપનીને સ્ટીલ પાઇપ અને કોટિંગના નિર્માણ તેમજ સપ્લાય માટે લગભગ 525 કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો છે. આ ઓર્ડરની મુદત 24 મહિના એટલે કે 2 વર્ષની છે. એટલે કે વેલ્સપન કોર્પોરેશન કંપનીની સહયોગી કંપનીને સ્ટીલ પાઇપ અને કોટિંગના નિર્માણ તેમજ સપ્લાય માટે 2 વર્ષ સુધીનો એક ઓર્ડર મળ્યો છે 525 કરોડ રૂપિયાનો. વધારે માહિતી જોઈએ આપણે કંપની વિશે. કંપનીએ શું કહ્યું એના વિશે વાત કરીએ તો વેલ્સપન કોર્પોરેશનની શાખા East Pipe Integrated Company for Industry Saudi અરેબિયાની helical submerged arc welded પાઇપોની અગ્રણી નિર્માતાઓમાંથી એક છે. કંપનીએ કહ્યું કે ઓર્ડરનો નાણાકીય પ્રભાસ આ નાણાકીય વર્ષના ચોથા ક્વાર્ટરથી લઈને નાણાકીય વર્ષ 2026થી 27ના ત્રીજા ક્વાર્ટર સુધી દેખાશે. ગયા મહિનામાં કંપનીની મધ્ય પૂર્વથી LSAW pipe અને બેન્ડની આપૂર્તિ કરવાનો પણ ઓર્ડર મળ્યો હતો. કંપનીએ કહ્યું કે ઓર્ડર FY25 અને FY26 દરમિયાન એક્ઝિક્યુટ કરી દેવામાં આવશે. જૂનમાં કંપનીએ કહ્યું કે સાઉદી અરેબિયાની તેની સહયોગી કંપનીએ અરામકોની સાથે લગભગ 3670 કરોડ રૂપિયાના ઓર્ડર્સ પર હસ્તાક્ષર કર્યા છે. પછી કંપનીના શેર વિશે વાત કરીએ તો વેલ્સપન કોર્પોરેશનના શેર ગયા 6 મહિનામાં 10% અને એક વર્ષમાં અત્યાર સુધી વાત કરીએ તો 14% સુધી વધ્યા છે. આ એક વર્ષમાં શેર 100% સુધી વધ્યા છે. આ દરમિયાન તેની કિંમત 324 રૂપિયા હતી. 5 વર્ષમાં શેરે લગભગ 5000%નું રિટર્ન આપ્યું છે, જ્યારે 2004થી હજુ સુધીમાં શેરે 2321%નું રિટર્ન આપ્યું છે. આ દરમિયાન તેની કિંમત 27 રૂપિયાથી લઈને વર્તમાન પ્રાઇસ સુધી પહોંચી ગઈ છે. એટલે મલ્ટીબેગર શેર સાબિત થયો છે રોકાણકારો માટે આ. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે વેલ્સપન કોર્પોરેશનની સહયોગી કંપનીને 525 કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે તેના વિશે. ઓર્ડરની મુદત છે 2 વર્ષની. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.